નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ચેનલ Edushreyaમાં. આજે આપણે તો સાવી સામાજિક વિજ્ઞાન. આપણે પાઠ એક અગાઉ જોયા, બે ભાગ જોયા આપણે પાઠ એકની અંદર. પહેલા ભાગમાં પણ આપણે ઘણું બધું શીખ્યા, બીજા ભાગમાં પણ ઘણું બધું શીખ્યા. તો આ ઘણું બધું શીખ્યા એની એક કસોટી લઈશું આપણે. જોઈશું કે તમને કેટલું આવડે છે. જો હું અહીંયા પ્રશ્ન બોલું એની પહેલાં તમારે જવાબ આપી દેવો જોઈએ, એવું આવડશે. ઓકે, તો હવે આપણે શરૂ કરીએ. તો અહીંયા છે પહેલો પ્રશ્ન તમારા બોર્ડ પર કે તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ કયા વર્ષમાં જીત્યું હતું? મિત્રો યાદ કરો, યાદ કરો. આવી ગયું ભાઈ યાદ. ઓકે, તો અહીંયા ઓપ્શન જોઈ લઈએ જેને યાદ ના આવ્યું હોય એના માટે કે ઈસવીસન ચૌદસો ને અઠ્ઠાણુંમાં, ઈસવીસન પંદરસો પાંચમાં, ઈસવીસન ચૌદસો ને ત્રેપનમાં કે ઈસવીસન સોળસોમાં. જલ્દી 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 જવાબ આપો. વેરી ગુડ, આવડી ગયો ભાઈ. ઓપ્શન સી ઈસવીસન ચૌદસો ને ત્રેપનની અંદર. Very good. હવે જોઈએ આપણે બીજો પ્રશ્ન. બીજો પ્રશ્ન તો બીજો પ્રશ્ન છે કે કોન્સ્ટેન્ટિનોપલ શું હતું? યાદ કરો, યાદ કરો, જલ્દી જલ્દી. આવડી ગયું ભાઈ, ઓપ્શન જોયા પહેલા જ આવડી ગયું. ઓપ્શન એ છે કે યુરોપ અને તુર્કો વચ્ચેનું વેપાર મથક. ખોટું ભાઈ, નહોતું. પછી યુરોપ અને અમેરિકા વચ્ચેનું વેપાર મથક, બિલકુલ નહોતું ભાઈ. પછી છે અહીંયા ભારત અને તુર્કો વચ્ચેનું વેપાર મથક, એ પણ નહોતું. યુરોપ અને ભારત વચ્ચેનું વેપાર મથક હતું. શું હતું મિત્રો? યુરોપ અને ભારત વચ્ચેનું એક મુખ્ય વેપારનું મથક હતું. તો જવાબ આવશે ઓપ્શન ડી. તો જોઈએ હવે મિત્રો આપણે પ્રશ્ન નંબર ત્રણ. મિત્રો ફટાફટ ફટાફટ ત્રીજો પ્રશ્ન આવી ગયો છે, જલ્દી જલ્દી. ભારતમાંથી શું શું વસ્તુઓ ખૂબ મોટા પ્રમાણમાં યુરોપમાં નિકાસ થતી? યાદ કરો કે ભારતમાંથી કઈ કઈ વસ્તુઓ યુરોપમાં ખૂબ પ્રમાણમાં નિકાસ થતી હતી. આવી ગયું યાદ ભાઈ. ઓપ્શન એ છે કે સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મરી મસાલા, તેજાના, ગળી, સુરખાર, ઇમારતી લાકડા અને અફીણ. હવે ઓપ્શન બી જોઈએ કે સુતરાઉ કાપડ, રેશમી કાપડ, લોખંડ, પથ્થર. પછી ઓપ્શન સી જોઈએ કે રેશમી કાપડ, ગળી, ઔષધિઓ. યાદ કરો. પછી આગળ જોઈએ ઓપ્શન ડી કે મરી મસાલા, ગણ ગણ ઘર શણગારની વસ્તુઓ કે તોપો. યાદ આવી ગયું ભાઈ, option A A A tick કરી દો ભાઈ ઓપ્શન એ.
શું હતું કે સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મરી મસાલા, તેજાના ગળી, સુરોખાડ, ઇમારતી લાકડા અને અફીણ. આટલું યાદ રાખી દો, મગજમાં ફિટ કરી દો. હવે હવે જોઈએ પ્રશ્ન નંબર ચાર. ફટાફટ ઓપ્શન ચાર અને પાંચ પણ આવી ગયા છે, જોઈ લઈએ કે ઈસવીસન ચૌદસો ત્રેપનમાં તુર્કોએ શું જીત્યું? યાદ કરો. ચલો હવે એના ઓપ્શન જોઈ લઈએ કે ઈરાન, ઓપ્શન એ છે ઈરાન, ઓપ્શન બી છે કોન્સ્ટેન્ટિનોપલ, ઓપ્શન સી છે આફ્રિકા અને ઓપ્શન ડી છે અમેરિકા. યાદ કરો ભાઈ, આવડી ગયું, વેરી ગુડ. ઓપ્શન બી શું આવશે? કોન્સ્ટેન્ટિનોપલ. હવે પ્રશ્ન પાંચ પણ જોઈ લે કે કયા વર્ષમાં વાસ્કો દ ગામા ભારતમાં આવ્યો? કયા વર્ષમાં આવ્યો તો યાદ કરો ફટાફટ. ઓકે, તો ઓપ્શન એ છે ચૌદસો ત્રેપનમાં, ઓપ્શન બી છે ચૌદસો પિસ્તાલીસમાં, ઓપ્શન સી છે કે ચૌદસો અઠ્ઠાણુંમાં અને ઓપ્શન ડી છે કે ચૌદસો ને તોતેરમાં. યાદ આવી ગયું ભાઈ, ઓપ્શન સી ચૌદસો ને અઠ્ઠાણુંમાં. ચલો વેરી ગુડ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું એક નવા વીડિયો સાથે અને ભાગ ત્રણ સાથે, આપણા સાવીના ભાગ ત્રણ સાથે. તો મિત્રો આ Edushreya ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, પ્રશ્નના જવાબ આવડ્યા હોય તો ખૂબ સરસ, વેરી ગુડ. અને ધોરણ આઠમાં ભણતા તમારા બધા જ મિત્રોને આ વીડિયો શેર કરી દેજો.